છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે આપણે ગુજરાતના વિવિધ એપીએમસીના કપાસના બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. હવે તો સરકારની તેજોરીમાં પણ થોડો ઘટાડો આવ્યો હોય એવું લાગે છે. સરકાર જે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી કરી રહી હતી તે બજારમાં વેચાણ માટે મૂકવામાં આવી ગયું છે, જેના કારણે બજારમાં નરમાઈ જોવા મળી શકે છે આગળના દિવસોમાં અને પચાસ રૂપિયા જેવો ઘટાડો જોવા મળી શકે છે એવી પૂરેપૂરી સંભાવના છે. ઓલ ઇન્ડિયામાં રૂની આવકો બે લાખ ગાંસડીને પાર પહોંચી ગઈ હોવાથી બજારમાં થોડી નરમાઈ જોવા મળી શકે છે. કપાસની આવકો જો આવીને આવી રહેશે તો આગળ બજારને ઉપર જવામાં મુશ્કેલી પડી શકે છે. સીસીઆઈ દ્વારા પણ રૂની વેચવાલી થતાં બજારમાં હાલ તેજી થવી થોડી મુશ્કેલ છે. ચીનરૂ વાયદો અને કોટન યાર્ન સતત બે દિવસથી ઘટતા હતા. બુધવારે થોડો ઉછાળો માર્યો હતો. ન્યૂયોર્ક વાયદામાં સતત ત્રીજા સેશને નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ ચીનમાં રૂની પ્રોસેસિંગ વધતા વાયદા બજારમાં થોડી એવી તેજી જોવા મળી રહી છે. ખેડૂત ભાઈઓ, આપના મતે કપાસની બજાર શું હોવી જોઈએ અને સરકારે નિકાસ ઉપર થોડું કપાસની બજાર ઉપર ધ્યાન આપવું જોઈએ કે નહીં એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો વિસ્તારથી જાણી લઈએ આજના એપીએમસીના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો પંચોતેરથી પંદરસો આઠ રૂપિયા, અમરેલી નવસો બાણુંથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો એકોતેર રૂપિયા, જસદણ એક હજાર પચાસથી ચૌદસો પચીસ રૂપિયા, બોટાદ અગિયારસો એંશીથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, મહુવા આઠસો બેથી તેરસો બ્યાસી રૂપિયા, કાલાવડ તેરસોથી ચૌદસો છોતેર રૂપિયા, જામજોધપુર અગિયારસોથી ચૌદસો એકાસી રૂપિયા, ભાવનગર અગિયારસો પાંસઠથી ચૌદસો સત્તર રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો રૂપિયા, બાબરા અગિયારસોથી ચૌદસો સાઠ રૂપિયા, જેતપુર અગિયારસો અગિયારથી ચૌદસો છપ્પન રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, મોરબી બારસો એકથી ચૌદસો એકોતેર રૂપિયા, રાજુલા એક હજારથી ચૌદસો સત્તર રૂપિયા, હળવદ બારસો એકથી ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકાવન રૂપિયા, તળાજા એક હજાર એકાવનથી ચૌદસો સાડત્રીસ રૂપિયા, બગસરા એક હજાર પચાસથી પંદરસો રૂપિયા, જુનાગઢ એક હજારથી તેરસો બાવીસ રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો સિત્તેર રૂપિયા, ધોરાજી એક હજાર છત્રીસથી ચૌદસો છત્રીસ રૂપિયા, વિછિયા અગિયારસો સાઠથી ચૌદસો ત્રીસ રૂપિયા, ધારી એક હજાર સોળથી ચૌદસો સત્યાવીસ રૂપિયા, લાલપુર તેરસો ચોસઠથી ચૌદસો પંચોતેર રૂપિયા, ગઢડા બારસો વીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ઢસા બારસો પચીસથી ચૌદસો આઠ રૂપિયા, બેચરાજી બારસોથી તેરસો એંસી રૂપિયા.